હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે હેતલ્સ કિચનમાં. આજે આપણે બનાવીશું રોટલી અને ખીચડી સાથે ખાવામાં ખૂબ જ મજા આવે તેવું સાકર ટેટીનું શાક. આ શાક બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી. આ શાક ફક્ત પાંચથી દસ મિનિટમાં તો બની પણ જાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શાક બનાવવા માટે આપણે અહીં એક શક્કર ટેટી લીધેલી છે. હવે આપણે તેને કટ કરી લઈશું. તેને આપણે આ રીતના કટ કરી લેવાની છે અને તેમાં રહેલા અંદરના બી કાઢી લેવાના છે. અંદરના બી છે આપણે તે સાકર ટેટી એમનેમ ખાવામાં પણ ખૂબ મજા આવે છે, પણ એકવાર તમે શાક બનાવીને જોજો, તે શાક ખૂબ સ્વાદિષ્ટ પણ બનશે. હવે તમે બધા બી કાઢી લેશું. સાકર ટેટી સ્વાદમાં થોડીક મીઠી હોય છે. જો તમને ગળ્યું શાક ના ભાવતું હોય તો તમારે આમાં એક વસ્તુ એડ કરવાની છે, જેથી તમારું શાક ખટમીઠું થઈ જાય. આપણે બધા બી કાઢી લીધા છે. હવે આપણે તેને છાલ ઉતારી લેશું. હવે આપણે આખી ટેટીની છાલ કાઢી લેશું. સાકર ટેટીની છાલ થોડીક કઠણ હોય છે. તમારે જ્યાં સુધી તેનો અંદર ગરબનો ભાગ ન આવે ત્યાં સુધી આપણે તેની છાલ કાઢવાની છે, નકર શાક ચડતા થોડીક વાર લાગશે. આ રીતે આપણે છાલ કાઢવાની છે. તો ટેટીમાંથી આપણે છાલ કાઢી લીધી છે. આ રીતે તમારે છાલ કાઢી લેવી. હવે આપણે તેના ટુકડા કરી લઈશું. આપણે ટેટીને આ રીતના લાંબી ચીર કરીને પછી તેમાં વચ્ચેથી આપણે કટ કરીને નાના નાના ટુકડા કરીશું. જો તમારે મોટા ટુકડા રાખવા હોય તો પણ તમે રાખી શકો છો. અહીં મેં મીડિયમ સાઇઝના ટુકડા કરેલા છે. તમે જો અહીં મીડિયમ સાઇઝના ટુકડા કરશો ને તો તમારું શાક ફટાફટ ચડી જશે. આપણે હવે આખી ટેટીને આ રીતના કટ કરી લઈશું, એટલે કે તેના ટુકડા કરી લઈશું. ટેટીના આપણે ટુકડા કરી લીધા છે. એક નજરે જોતાં એવું લાગશે કે આ કેરી જ છે. હવે આપણે ટેટીને વઘારી લઈશું. શાક વઘારવા માટે આપણે એક વાસણ લઈશું. તેમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. આ શાકમાં બહુ તેલની જરૂર પડતી નથી. તેલ આપણું ગરમ થાય એટલે તેમાં એડ કરીશું એક ચમચી રાઈ. અહીં તમારે જીરું એડ કરવું હોય તો તમે કરી શકો છો. રાઈ સતરાય પછી આપણે તેમાં એડ કરીશું ઝીણું સમારેલું લસણ. હવે તેને આપણે એક મિનિટ માટે સાતળી લઈશું. પછી આપણે એડ કરીશું થોડીક હિંગ.
એક મિનિટ જેવું થઈ ગયું છે. લસણ આપણું સારી રીતે સતરાઈ ગયું છે. આપણે તેમાં એડ કરીશું એક ઝીણું સમારેલું ટમેટું. તેને હલાવી લઈશું અને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે તેમાં હવે મસાલા એડ કરી દઈશું. તેમાં આપણે એડ કરીશું થોડીક હળદર, પછી એડ કરીશું એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર. અહીં તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો, વધુ કે ઓછી. પછી થોડુંક પાણી એડ કરીશું, જેથી કરીને આપણા મસાલા દાજી ના જાય, એટલે કે બળી ના જાય. હવે આપણે તેને એકાદથી બે મિનિટ માટે પકવી લઈશું. આજે આપણે આ શાકમાં પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, કેમ કે ટેટીમાં પાણીનું પ્રમાણ ખૂબ વધુ હોય છે. બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા મસાલા પણ સારી રીતે ચડી ગયા છે. આપણે તેમાં એડ કરીશું લીલું મરચું. લીલું મરચું અહીં ઓપ્શનલ છે, પણ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. અહીં મેં મરચાંમાંથી બી કાઢી લીધેલા છે. હવે આપણે તેને એક મિનિટ માટે રહેવા દઈશું. એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા મસાલા પણ સારી રીતે ચડી ગયા છે. હવે આપણે તેમાં ટેટી એડ કરી દઈશું. પછી આપણે તેમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે નમક. પછી આપણે એડ કરીશું ગરમ મસાલો. અહીં ગરમ મસાલો મેં અડધી ચમચી લીધો છે, જે આપણે ઘરે જ બનાવીએ છીએ તે તજ લવિંગ બાદિયા હોય એ મસાલો આપણે એડ કરવાનો છે. પછી આપણે તેમાં એડ કરીશું અડધો ફાડો લીંબુનો રસ, જેનાથી આપણું બેલેન્સ જળવાઈ રહેશે, કેમ કે ટેટી સ્વાદમાં થોડીક મીઠી હોય છે. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ શાક આપણું ફક્ત પાંચ મિનિટમાં તો થઈ પણ જશે. તો શાક આપણું સારું એવું મિક્સ થઈ ગયું છે. તમે જોશો કે કેવું સરસ દેખાઈ રહ્યું છે. હવે આપણે તેને ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે શાકને ચેક કરી લઈશું. શાકને આપણે હવે ચેક કરી લઈશું. તમે જોઈ શકશો કે શાક આપણું સરસ એવું ચડી ગયું છે. અહીં આપણે શાકને એકદમ ચડવા દેવાનું નથી. તમે જોશો પ્રેસ કરી એટલે તરત તરત બે ટુકડા થઈ જાય છે. તો આપણું શાક તૈયાર છે. આ શાક એટલું સ્વાદિષ્ટ બનશે કે ઘરના સૌ કોઈ આંગળા ચાટતા રહી જશે. તો શાક આપણું થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ એવું સાકર ટેટીનું શાક. શાક ફટાફટ બની પણ જાય છે અને તેટલું સ્વાદિષ્ટ પણ બને છે. આ શાક તમે ખાવામાં ખૂબ મજા આવશે. હવે આપણે ધાણાથી થોડું ગાર્નિશ કરી લઈશું, જેનાથી તમને દેખાવ ખૂબ સરસ આવશે. તો તૈયાર છે આપણું આ સાકર ટેટીનું શાક. તો ફ્રેન્ડ્સ, આપને મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
આ શાક તમે રોટલી, રોટલો કે પરોઠા સાથે પણ ખાઈ શકો છો અને ગરમા ગરમ ખીચડી સાથે ખાવામાં તો તમને ખૂબ જ મજા આવશે. આપને જો મારી રેસીપી પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.